આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
સુરતમાં આગામી દિવસોમાં કોરોના સંક્રમણ વધી શકે તેવી ભીતિ સાથે જ સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસ વચ્ચે મહત્વની બેઠક થઈ હતી, જેમાં આગામી દિવસોમાં સુરતમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સના નિયમોનું પાલન કડકાઈથી કરવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે. સંક્રમણ અટકાવવા માટે માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સનું પાલન ન થાય તેવી વ્યક્તિ અને સંસ્થા સામે કડકાઈભર્યા પગલાં ભરવામાં આવશે. આ ઉપરાંત બહારથી આવતી એસટી બસમાં મુસાફરોનું કોવિડ ટેસ્ટિંગ શરૂ કરાયું છે. Ahmedabad માં સત્તાવન કલાકના કર્ફ્યુ બાદ સુરતમાં પણ કોરોના સંક્રમણ અટકાવવા માટે મ્યુનિસિપલ તંત્રએ પોલીસ સાથે સંકલન કરીને આગોતરું આયોજન કર્યું છે. મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ સ્પષ્ટ કહ્યું છે કે સુરતમાં માત્ર વીકેન્ડ નહીં, પરંતુ કોઈપણ દિવસ ભીડ ભેગી થવા દેવામાં આવશે નહીં. જે વ્યક્તિ કે સંસ્થા સોશિયલ ડિસ્ટન્સ ન રાખશે તેની સામે કડક કાર્યવાહી કરાશે. સંસ્થામાં સોશિયલ ડિસ્ટન્સ ન રહે તેવી સંસ્થા બંધ કરવામાં આવશે. મહાનગરપાલિકા અને પોલીસ વચ્ચે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આગામી દિવસોમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ ન હોય તો દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. સુરતમાં સંક્રમણ વધી રહ્યું હોવાથી માસ્ક ફરજિયાત છે, તેનો ભંગ કરનાર સામે પોલીસ અને પાલિકા બંને પગલાં ભરશે.
તહેવારો પછી ખૂબ અત્યારે જવાબદારીપૂર્વક આપણી જે ફરજ છે એ નિભાવીએ. અત્યારે પણ કોવિડ નાઇન્ટીનનું જે વાયરસ છે એ એક્ઝિસ્ટ કરે છે. કોઈ પણ રીતે લોકો એવું નહીં સમજે કે કોવિડ નાઇન્ટીન જે છે એ નીકળી ગયા છે. લોકો માસ્ક પહેરવાનું અચૂકપણે રાખે. માસ્ક એક જ ઉપાય છે જે વેક્સિન જેવું, દવા જેવું અત્યારે કામ કરે છે. એટલે જ્યાં સુધી દવાઈ નથી, જ્યાં સુધી વેક્સિન નથી, ત્યાં સુધી આપણા પાસે માસ્ક છે અને માસ્કનો ઉપયોગ અચૂક રીતે કરવામાં આવે અને કોઈ પણ રીતે ઢીલાસ નહીં ચાલે. અને લોકોને એ અપીલ કરીએ છીએ કે આગામી દિવસોમાં કેટલા તહેવારો પણ આવે છે, જરૂરી એ છે કે લોકો કેટલા લોકો અત્યારે આઈધર વતનમાં ગયા છે અથવા લોકો બહારથી ફરી રહ્યા છે. જ્યારે લોકો વતનથી ફરે અથવા બહારથી ફરે છે ત્યારે લોકો પોતાના સ્વાસ્થ્યને મોનિટરિંગ કરે અને કોઈ પણ સિમ્ટમ્સ અગર લાગે તો નજીકના જે ટેસ્ટિંગ બૂથ છે, ટેસ્ટિંગ સેન્ટર છે, એમાં પોતાનું ટેસ્ટ ઇમિડિયેટલી કરી નાખે. એમાંથી અર્લી ટેસ્ટિંગથી અર્લી ટ્રીટમેન્ટ મળી શકે અને વધારેમાં વધારે સંક્રમણ જે છે એ આગળ ના વધીને એ રોકાઈ જઈ શકે. એટલે મારા તમામ લોકોને જે જે લોકો બહારથી પાછા ફરે છે એ લોકો અલગ અલગ ટોલ નાકાઝ ઉપર આપણી જે ટેસ્ટિંગ સેન્ટર્સ છે એમાં પોતપોતાના ટેસ્ટિંગ કરે અને તંત્રને માસ્કના ઇમ્પ્લિમેન્ટેશન માટે, ટેસ્ટિંગ માટે ખૂબ સાથ સહકાર આપે એવું સુરતના તમામ શહેરીજનોને હું વિનંતી કરું છું. આપણે જવાબદારીપૂર્વક, સાવચેતીપૂર્વક આપણી ફરજ નિભાવીએ અને કોવિડ નાઇન્ટીનથી આપણે પોતે બચીએ, આપણા પોતાના જે લોકોને બચાવીએ અને કોઈપણ રીતે આમાં ઢીલાસ નહીં રાખીને માસ્કનું અચૂક ઉપયોગ કરીએ. ધન્યવાદ.
કોરોના સંક્રમણને સુરત બહાર જ અટકાવી દેવા માટે સુરત મ્યુનિસિપલ તંત્રએ શહેરમાં એન્ટર થતી એસટી બસના મુસાફરોનું ચેકિંગ શરૂ કરી દીધું છે. આગામી દિવસોમાં પણ બહારથી આવતા બસ સાથે અન્ય વાહનોમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવશે. સુરતના એન્ટ્રી પોઈન્ટ પર જ પોઝિટિવ દર્દીને ઓળખીને તેમને સારવાર આપી સંક્રમણ વધતું અટકાવવાનો પ્રયાસ શરૂ કરાયો છે. સુરતમાં હાલ સ્થિતિ ભલે નિયંત્રણમાં છે, પરંતુ આગામી દિવસોમાં સ્થિતિ કાબુ બહાર ન જાય તે માટે સુરત મહાનગરપાલિકાએ પોલીસ સાથે મળીને સંક્રમણ અટકાવવા માટેની કામગીરી શરૂ કરી છે. Satyaday dot com, Surat.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.